ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અમારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમારે જવાનું છે, હાર્દિકભાઈને દવાખાને લઈને જવાનું છે, કેમ કે હજી હાર્દિકભાઈને છે ને પાછો તાવ એ વળાકો લીધો છે, પાછો તાવ આવી ગયો છે. બોલો, એને પપ્પા દવાખાને લઈ ગયા હતા તો એને છે ને આખો દી હારો રહ્યું ને રાત થઈને ત્યાં પાછો તાવ આવી ગયો છે અને પછી પછી શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે, તો લઈને જવાના છે. જો હાર્દિકભાઈ હું તમને બતાવું, આમ જો, આમ જો ને આંખો આમ જો કેવું થઈ ગયું, શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું છે. તો હાર્દિકભાઈને અમારે પેલા તો જો દવાખાને બતાવવા જવાનું છે. જો એ દવા છે ને પૂરી કરી છતાંય સારું ન શું, બોલો. હવે બીજે દવાખાને જવાનું છે. હાર્દિક, બીજે દવાખાને બતાવવા જવાનું છે અને ત્યાંથી એક હાર્દિકભાઈને એક વસ્તુ લેવા જવાનું છે. ત્રણ વસ્તુ લેવાની છે, જોવાની છે ત્રણ વસ્તુ, ગમે એક વસ્તુ લેવાની છે.
ત્રણમાંથી એક લે.
ને હાર્દિકને આજ તો સુખનો સૂરજ ઉગાડવાનો છે. હાર્દિક, હવે ત્રણમાંથી કઈ વસ્તુ લઈને ઈ જોવાનું છે. ત્રણ વસ્તુ છે લેવાની છે. કઈ કઈ ત્રણ વસ્તુ લેવાની છે હાર્દિક, કહી દે બધા મિત્રોને. જો શીખવું આવે.
એક સાયકલ ને એમાંથી એક ધૂમગાડી ને એક ફોર વ્હીલ, એમાંથી ત્રણમાંથી એક લેવી.
હા હા હા, ત્રણ વસ્તુ છે, ત્રણ વસ્તુ જોવાની છે અને ત્રણ વસ્તુમાંથી હાર્દિકભાઈ એક વસ્તુ લે છે. કા સાયકલ, કા ગાડી, કા ફોર વ્હીલ, ગમે એક વસ્તુ લેવાના છે. કા તો હાર્દિકભાઈ કેટલા સમયથી કહેતા હતા કે મમ્મી મને સાયકલ લઈ દે, ગાડી લઈ દે, ફોર વ્હીલ લઈ દે, પણ હવે છે ને હવે આ ઝંઝળ આવી ગયું છે. મેં કીધું રમ્યા જવડા છે ને પછી તો મોટા થઈ જાય પછી કઈ રમશે હે. હા, મારા હાર્દિકભાઈ બીજાને જોવે ને તો એને એમ થાય મને કેદી મને લઈ દે એમ. તો મેં કીધું કાંઈ નહીં, સારું હાલો હાર્દિકભાઈને આપણે લઈ દઈએ સાયકલ કે ગાડી, જે લેવું એ લઈ દઈએ આપણે. સારું હાલો, હાર્દિકના પપ્પા છે ને આગળ નીચે ઊભા છે ને અમારે જવાનું છે અહીંથી, કામે વિયા ગયેલા છે, પણ એ કે તમે બે નીચે ઉતરો, હું ત્યાં આવું છું નીચે, પછી અમારે ત્યાંથી જવાનું છે. પેલા દવાખાને જવાનું છે ને પછી ગાડી કે સાયકલ કે ગમે લેવા જવાનું છે. સારું હાલો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તમારે જોવું હોય કે હાર્દિક હું લે છે તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો હો. સારું હાલો, આ જવાનું છે. હાર્દિકભાઈ જો અમારે કમ્પ્લીટ થઈ ગયા છે, ચપ્પલ પહેરીને આમ જો મારી પહેલા તૈયાર થઈને હાલવા માંડ્યો જો. સારું હાલો, મારે તો હજી તાળું મારવાનું છે, પછી એની હારું હારે એ ઉતરે તો હું એ તાળું મારી દઉં. સારું હાલો જાય.
કાંઈ હોય તો
એની બેઠી
જેને ગાય ભેંસ ના થયું હોય ને એનું દૂધ પીધું હોય એમાંથી વાયરસ ટ્રાન્સફર.
બહુ થયું છે.
તાવ આવે છે, શરદી થઈ ગઈ ને ઉધરસ એવું, ના પગ દુખે છે.
કેટલા દિવસ?
કાલને પમદી તાવ આવ્યો તો દવાખાને બતાવ્યું હતું, ત્યાં ભગીરથમાં દવા આપી હતી પણ ફરક ન પડ્યો.
ઉલટી કે એવું કરે છે?
ના ના, એના હાથમાં
ઉલટી થઈ ગઈ, ઉલટી થઈ ગઈ બેટા? બે વખત થઈ ગઈ.
શ્વાસ લે જતો, શ્વાસ લે.
અંદર સવાર છે
રાતે જ તાવ આવે પાછો.
પેટમાં ને કાંઈ દુખે છે
પેટમાં દુખે
કાલ દુખતું હતું,
હા, દુખે છે.
કાલ દુખે છે.
દુખે છે ને હાલી નથી શકતો. દાદરા ઉતરે ને તો માન માન ઉતરે.
ઉલટી આમ જમે ત્યારે થાય કે એમ નથી?
નહીં નહીં, એ દવા પીવે ને તે જ એમ નહીં, બાકી આમ નહીં.
બાકી આમ નથી થતું?
મમ્મી, વાળ ટુકડી હતી ને ઓલી ગુલાબ.
વજન કરાવી લેજો ને.
હા, એ ટીકડી પીવે કે એટલે પી નથી શકતો. ટીકડી જેવી છે, બહુ કડવી ઝેર જેવી એટલે.
સત્તર કિલો.
હાર્દિક,
રિપોર્ટ
खाली पेटे दो टाइम ये सब खाना खा के दो टाइम
હે રિપોર્ટ કરીને તો ખબર પડી જાય. શરદી થઈ ગઈ છે પાણી જેવી બહુ.
छोटा वाला टुकड़ा फेंक।
હાલો રિપોર્ટ કરાવવાનો છે હવે હાર્દિકભાઈ. હો
નહીં, કાંઈ ન થાય બેટા, પછી સાયકલ
કાંઈ નથી કરવાનું એમાં. ઘડીક બેહી
બાટલો ફોડો,
તાગડી રિપોર્ટ વાળા ભાઈ આવે ને,
બાટલો ફોડો.
નહીં નહીં, બાટલો નહીં, ફોટો
બાટલો નહીં.
હા,
જરા પીવો. કાંઈ ન થાય બેટા, આમાં તો રોવાનું હોય, આમાં હોય સારું થઈ જાય તો જ ખ્યાલ આવે. કાંઈ
સારું ફેમિલી, જો હાર્દિકભાઈ રિપોર્ટ થઈ ગયા છે ને કલાક પછી આવવાનું કીધું છે, તો જાય હવે ને પછી કલાક પછી આવીએ. ત્યાં છે ને સાયકલ જોઈ આવીએ હાર્દિકભાઈ હાટો. હારું હાલો, જો હાર્દિકભાઈ વરસાદ આવવા માંડ્યો. હાર્દિકભાઈ જો ઊભા છે, જો એને લોહી લીધું તે જો હાથ પકડીને ઊભો. વરસાદ આવે છે જો સાટા સાટા. હારું હાલો તો જઈએ આપણે સાયકલ જોવા જવું ને હવે.
સાયકલ લેવા આવે ને
હે ચપ્પલ લઈ લઉં જો, હવે જવાનું છે સાયકલ જોવા. હાર્દિક હારું હાલો ફેમિલી, જો હાર્દિકભાઈ ના રિપોર્ટ કરાવ્યા હતા, રિપોર્ટ આવી ગયા છે, તો આપણે આવી ગયા છીએ હાર્દિકભાઈ ના રિપોર્ટ લેવા પાછા કા બે કલાક પછી. હારું હાલો તો જઈએ હવે રિપોર્ટ લેવા. શું આવ્યું રિપોર્ટમાં?
લોહીના સફેદ કણ થોડાક ઓછા ઓલા આવે છે, આવ ઘટી ગયા એવું નથી. નોર્મલ ચાર થી દસ હજાર હોવા જોઈએ, ત્રણ હજાર નવસો છે. એટલે ડેન્ગ્યુમાં ઘટતા હોય એ તો સારા છે, બે લાખ સત્તર હજાર છે. પાણી પુષ્કળ પીવરાવવું પડશે.
ડેન્ગ્યુ ગરમ.
મેં આદુ હાલે, માટલાનું હાલે, ફ્રીજ વાળું બરફ વાળું એવું નહીં, બરાબર? દવા આપું છું ને પાણીનું રખાવું દેવાનું. પછી જો એવું લાગે તો પાછું.
હારું હાલો, જો રિપોર્ટ બતાવી દીધા, દવા લઈ લીધી ને હવે જવાનું છે ઘરે હાર્દિકભાઈ લઈને કા.
ને પછી તને મૂકીને સાયકલ લેવા.
હા, પછી મને મેગીને એમ સાયકલ લેવા જવાનું છે. હારું હાલો તો ઘરે જઈને મળીએ.
જો ફેમિલી તો ઘરે વહી આવ્યા છે અને હાર્દિકભાઈ ને જો રિપોર્ટ બતાવવાના હતા એ પછી દવા ને એવું બધું લઈને ઘરે વહી આવ્યા છે.
સાયકલ આવી ગઈ છે.
અને જો હાર્દિકભાઈ કેમ છે?
અને સારું છે.
જો ઘરે વહી આવ્યા છે કા? પ્રેમ ખબર કાઢવા આવ્યો જો હાર્દિકની. રિપોર્ટ જોવે છે, રિપોર્ટમાં શું છે એમ. હાર્દિકભાઈને કણ વધી ગયા છે એવું છે, કંઈક આવ્યું છે,
મમ્મી સિગ્નલ લગાડી છે, બતાડે.
એવું કંઈક આવ્યું છે. દવા પ્રેમ દવા કેટલી આપી તો જો, એટલી બધી દવા આપી જો હાર્દિકભાઈને. પછી નાળિયેર પાણી લેતા આવ્યા બે જરા અહીંયા આ છે ને બધું આવું પીવાનું કીધું.
થોડાક ફ્રીજમાં પડ્યા,
હા, ને બે નાળિયેર પાણી લાવેલા છે એ હાર્દિકભાઈ ફ્રીજમાં મૂકી દીધા ઠંડુ ખાવા, ઠંડુ થવા હાર્દિક. સારું હાલો, જો હવે ખાવાનું બની ગયું છે, ખાઈ લઈ.
ખાઈ લે.
તાર હાટું શું બનાવ્યું ખબર છે હાર્દિક? ખીચડી. દાળ ભાતનો ટાઈમ નહીં રહ્યો, અહીંયા ઘરે આવ્યા ને તો એક વાગી ગયો. બોલો, બાર વાગે રિપોર્ટ લેવા ગયા, ઘરે આવ્યા ને તો એક વાગી ગયો. તો છે ને જમવામાં છે ને મેં ખીચડી બનાવી છે હાર્દિકભાઈ હાટું, ને અમારા હાટું શાક ને રોટલી બનાવી છે. તો હવે બેસી જાય જમવા.
સાયકલ ને બતાડવાની અત્યારે.
હાર્દિકના પપ્પા જો બેસી ગયા છે જમવા. જો
એને તો ફોન જ,
મોડું થઈ ગયું છે,
હાર્દિકભાઈ, હે
એને પેલા ફોન જ જોવો હોય.
મોડું થઈ ગયું. હાર્દિકભાઈ દવાખાને ગયા હતા આપણે, એટલે મોડું થઈ ગયું જમવાનું.
હા, જો હાર્દિકના પપ્પા હાટું છે ને મેં આમાં કંટોલાનું શાક બનાવ્યું છે, કંટોલાનું બટેકાનું, ને હાર્દિકભાઈ હાટું ખીચડી રોટલી એવું છે.
તો જમીન મારે કામે જવાનું છે ને, હાર્દિકભાઈ દવા પી.
ને હાર્દિકભાઈ જો અમારે ખાવા બેસી ગયા છે પપ્પા દીકરો બે.
ને ને અમે ગાડી કે સાયકલ લે હું લેવા તમને પછી બતાડશું.
હા તો ફેમિલી હાલો જમવા આવી જાઓ હાલો. અને જો તમને કીધું હતું ને અમારે ગાડી કા સાયકલ કા ફોર વ્હીલ ગમે એ ત્રણમાંથી ગમે એક વસ્તુ લેવા જવાની છે.
ફોર વ્હીલ
એ હા, ત્રણ વસ્તુમાંથી ગમે હાર્દિકે જે ગમ્યું ને લાવ્યા છે એ ને એ છે ને બીજા વિડીયો આવે ને એમાં જોઈ લેજો.
કહેવાનું ને હું લેવા.
હાર્દિક બીજા વિડીયોમાં જોઈ લેજો. અહીંયા અમારો લાંબો વિડીયો થઈ ગયો છે ને તો પૂરો કરી દે, એ ભાગ બીજો આવશે ને બીજો વિડીયોમાં તમે જોઈ લેજો. હાર્દિકભાઈ સાયકલ લાવ્યા કે ગાડી લાવ્યા શું લાવ્યા, પાછા જોવાનું નહીં ભૂલતા હો. કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો હો.
શેર કરી દેજો, સબસ્ક્રાઇબ જરૂર.
ને પાછા બીજો વિડીયો જોવાનું નહીં ભૂલતા હો, બીજો ભાગ આવશે. હાર્દિકભાઈ ત્રણમાંથી કઈ વસ્તુ લાવ્યા છે. સારું હાલો, મળી બીજા વિડીયો સાથે. ચાલે બધા મિત્રોને ટાટા બાય બાય, જય માતાજી.